ફરિયાદીના મોબાઈલ નંબર સાથે લીક થયેલ બેંક એકાઉન્ટમાંથી નાણાં ઉપાડી લેનાર આરોપીની સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો હતો. સમા વિસ્તારની એક મહિલાએ સિમ કાર્ડ બંધ કરાવ્યું, પણ તેના બેંક સાથેનો રજિસ્ટર નંબર નહીં બદલતા તેના ખાતામાંથી રૂપિયા 5.11 લાખ ઉપાડી ગયા છે. મહિલાનું બંધ સિમ કાર્ડ કંપનીએ જેને ફાળવ્યું તે યુવકે બેંક ખાતામાંથી રકમ વગે કરતા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. ભાયલીના એવરેસ્ટ આઇકોનમાં રહેતા માધુરીબેન ઠક્કરે ફ્રીજ માટે લોન લઈ યુનિયન બેંકનો નંબર આપ્યો હતો, પરંતુ જુલાઈ 2023માં પહેલો હપ્તો બાઉન્સ થતાં તેમણે તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાં લાંબા સમયથી કોઈ ટ્રાન્ઝેક્શન નહીં થયા હોવાથી ખાતું બંધ થયું હોવાનું કહેવાયું હતું. તે દરમિયાનમાં મહિલાએ ખાતું શરૂ કરાવી એટીએમ માટે અરજી કરી હતી, પરંતુ તારીખ 4 નવેમ્બરે પણ તેમનો હપ્તો બાઉન્સ થયો. તેમણે બેંકમાં તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાંથી યુપીઆઈ મારફતે ટ્રાન્ઝેક્શનો કરી રૂપિયા 5.11 લાખ ઉપાડી ગયા હોવાની વિગતો જણાવવા મળી હતી. વધુ તપાસ કરતા મહિલાએ બેંક ખાતા સાથે રજીસ્ટર કરાવેલો મોબાઈલ નંબર બંધ કરાવ્યો હતો, પરંતુ બેંકમાં આ નંબર બંધ કર્યો હોવાની જાણ નહીં કરતા કંપનીએ રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં રહેતા આકાશ ધીરજલાલ ગોદવાલીને નંબર ફાળવ્યો હતો અને તેણે બેંક સાથે જોડાયેલા નંબરનો ઉપયોગ કરી રકમ ઉપાડી લીધી હોવાની વિગતો ખુલી હતી, જેથી સાયબર સેલે આકાશને ઝડપી પાડ્યો છે. આકાશે નવું સિમ કાર્ડ ચાલુ કરતા જ તેને ભાવતું મળી ગયું હતું અને બેંકના મેસેજો જોઈ તેણે VADODARAની મહિલાના બેંક એકાઉન્ટમાંથી રકમો ટ્રાન્સફર કરવા માંડી હતી. વાસના રોડની યુનિયન બેંકમાં ખાતું ધરાવતા માધુરીબેને બેંક એકાઉન્ટમાં રજીસ્ટર કરાયેલું સિમ કાર્ડ બંધ કરતા મોબાઈલ કંપનીએ આ સિમ કાર્ડ રાજકોટના આકાશને ફાળવ્યું હતું. આકાશે સિમ શરૂ કરતા જ બેંકના મેસેજો મળવા માંડ્યા હતા, જેથી તેણે મહિલાના બેંક ખાતા સાથે જોડાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી એક સપ્તાહમાં 16 ટ્રાન્ઝેક્શન કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.